આપણે આજે વાત કરવાના છીએ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના એક એવા વળાંક વિશે જેણે આઝાદીની લડાઈની દિશા જ બદલી નાખી. એ હતું ઓગણીસો સાતનું સુરત અધિવેશન, જ્યાં ભારતનો સૌથી મોટો રાજકીય પક્ષ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ બે ભાગમાં વહેંચાઈ ગયો. ચાલો આ ઐતિહાસિક વિભાજનની અંદરની કહાનીને સમજીએ.
પણ વિચારવા જેવી વાત એ છે કે આખરે એવું તો શું થયું કે એક જ બેઠકમાં ભારતનો સૌથી મોટો રાજકીય પક્ષ બે ભાગમાં વહેંચાઈ ગયો? આ એક જ ઘટનાએ આઝાદીની લડતનો આખો માર્ગ કેવી રીતે બદલી નાખ્યો? ચાલો, આ સવાલોના જવાબ શોધીએ.
ચાલો, આખી વાતને બરાબર સમજવા માટે આપણે આ પાંચ મુખ્ય મુદ્દાઓ પર નજર કરીશું. આનાથી આપણને સમગ્ર ઘટનાક્રમ એકદમ સ્પષ્ટ થઈ જશે.
તો શરૂઆત કરીએ પહેલા મુદ્દાથી. આખરે એવી તો કઈ તિરાડો પડી રહી હતી કે જેણે આટલા મોટા સંગઠનને તોડી નાખ્યું? જુઓ, શરૂઆતમાં તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ આઝાદી માટે લડતો એકમાત્ર મોટો અવાજ હતો. બધાનો હેતુ એક જ હતો, આઝાદી. પણ આઝાદી મેળવવી કેવી રીતે? બસ, આ જ સવાલ પર બે અલગ અલગ વિચારો ઊભા થઈ રહ્યા હતા અને એ જ બન્યું વિભાજનનું કારણ. અને આ જે આખો સંઘર્ષ હતો ને, એના મૂળમાં હતી બે વિચારધારાઓ. આપણી પાસે જે ઓગણીસો સાતના અધિવેશનના દસ્તાવેજો છે, એમાં સાફ દેખાય છે કે કેવી રીતે નરમ દળ અને ગરમ દળ વચ્ચેનો જે મતભેદ હતો એ જ કોંગ્રેસને વિભાજન તરફ લઈ ગયો. હવે આ રાજકીય નાટકના મુખ્ય પાત્રો કોણ હતા? એ હતા બે જૂથો, એક તરફ નરમ દળ અને બીજી તરફ ગરમ દળ.
આ લડાઈ ખાલી વિચારધારાની નહોતી, મોટા નેતાઓની પણ હતી. નરમ દળમાં હતા ફિરોઝ શાહ મહેતા, સુરેન્દ્રનાથ બેનર્જી, ગોપાલકૃષ્ણ ગોખલે જેવા દિગ્ગજો. તો સામે પક્ષે ગરમ દળની આગેવાની કરી રહ્યા હતા લાલ, બાલ અને પાલ, એટલે કે લાલા લજપતરાય, લોકમાન્ય તિલક અને બિપિનચંદ્ર પાલ. એમની સાથે અરવિંદ ઘોષ જેવા ક્રાંતિકારી નેતા પણ હતા. તો આ બંનેમાં મૂળભૂત ફરક શું હતો? એકદમ સરળ ભાષામાં કહીએ તો નરમ દળના લોકો, જેમને બંધારણવાદી કહેવાતા, એવું માનતા કે આપણે બ્રિટિશ શાસનની અંદર રહીને અરજીઓ અને સુધારાની માંગણીઓ કરીને ધીમે ધીમે અધિકારો મેળવીશું. જ્યારે ગરમ દળ એટલે કે રાષ્ટ્રવાદીઓ, એમનું કહેવું હતું કે ના, હવે વિનંતીઓનો સમય ગયો, આપણે તો સંપૂર્ણ સ્વરાજ જોઈએ, અને એ પણ બહિષ્કાર અને આંદોલન જેવા આક્રમક પગલાંથી.
અને આ જે બે અલગ અલગ રસ્તાઓ હતા ને, એનો ટકરાવ થવાનો હતો અને એના માટે મંચ તૈયાર થયું ઓગણીસો સાતના સુરત અધિવેશનમાં. આ એ જ ઐતિહાસિક બેઠક હતી જ્યાં વર્ષોથી અંદર અંદર જે ચાલી રહ્યું હતું એ બધું જ ખુલીને બહાર આવી ગયું.
ખબર છે, સુરતમાં અધિવેશન શરૂ થયું એ પહેલાંથી જ માહોલ ગરમ હતો. ખાસ કરીને જ્યારે ગરમ દળના મોટા નેતા લોકમાન્ય તિલક સુરત પહોંચ્યા અને લોકોએ એમનું જે જબરદસ્ત સ્વાગત કર્યું, એનાથી નરમ દળવાળા સમજી ગયા હતા કે આ વખતે વાત સહેલી નથી. પછી તો ઘટનાઓ બહુ ઝડપથી બની. ઓગણીસો ને છમાં કલકત્તા અધિવેશનમાં સ્વરાજનો ઠરાવ પસાર થયો, જેનાથી ગરમ દળનો જોશ વધી ગયો. પણ ઓગણીસો ને સાતમાં સુરતમાં પ્રમુખ કોણ બનશે એને લઈને ઝઘડો શરૂ થયો. નરમ દળ ઈચ્છતા હતા રાસબિહારી ઘોષ બને, જ્યારે ગરમ દળ લાલા લજપતરાયને આગળ કરી રહ્યા હતા. બસ, આ જ મુદ્દે વિવાદ એટલો બધો વધી ગયો કે અધિવેશનમાં ભારે હોબાળો મચી ગયો અને છેવટે એને સ્થગિત જ કરવું પડ્યું. અને પછી આવી એ ઘડી જેણે ભારતના ઇતિહાસમાં પોતાનું નામ સુરત વિભાજન તરીકે નોંધાવી દીધું. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના બે ટુકડા થઈ ગયા. હવે પરિસ્થિતિ એવી હતી કે બંને જૂથો વચ્ચેની વૈચારિક ખાઈ એટલી ઊંડી થઈ ગઈ હતી કે સમાધાનની કોઈ શક્યતા જ ન હતી. અને આનું પરિણામ એ આવ્યું કે સુરત અધિવેશન કોંગ્રેસના ઔપચારિક વિભાજનનું સાક્ષી બન્યું. આ વાત સમજવી બહુ જરૂરી છે કે આ ખાલી કોઈ પદ કે સત્તા માટેની લડાઈ નહોતી. આ તો ભારતનું ભવિષ્ય કેવું હોવું જોઈએ એના પરની બે અલગ અલગ વિચારધારાઓ અને બે અલગ અલગ રણનીતિઓનો સીધો ટકરાવ હતો. અને આ ટકરાવનું જ પરિણામ હતું કોંગ્રેસનું વિભાજન. સારું, તો વિભાજન તો થઈ ગયું, પણ એની અસર શું થઈ? આઝાદીની લડાઈ પર એની શું અસર પડી? ચાલો હવે એના લાંબા ગાળાના પરિણામો પર એક નજર કરીએ. વિભાજન પછી કોંગ્રેસમાં અને આખી આઝાદીની લડાઈમાં મોટા ફેરફારો આવ્યા. પહેલું તો નરમ દળના બંધારણવાદી નેતાઓનો જે પ્રભાવ હતો એ ધીમે ધીમે ઓછો થઈ ગયો. બીજું, ગરમ દળના રાષ્ટ્રવાદી નેતાઓ અને એમની વિચારધારા લોકોમાં વધુને વધુ લોકપ્રિય બની. અને ત્રીજું, દેશનો જે ભણેલો ગણેલો મધ્યમ વર્ગ હતો એ આ ચળવળમાં વધારે સક્રિય રીતે જોડાવા લાગ્યો, જેનાથી આખી લડાઈને એક નવી જ ઊર્જા મળી. એટલે આપણે કહી શકીએ કે સુરત વિભાજન એ માત્ર એક રાજકીય ઘટના નહોતી, એ તો ભારતના સ્વતંત્રતા સંગ્રામનો એક બહુ જ મોટો અને નિર્ણાયક વળાંક હતો. એણે કોંગ્રેસનો ચહેરો જ બદલી નાખ્યો અને આઝાદીની લડાઈ માટે એક નવો અને કહી શકાય કે વધુ આક્રમક રસ્તો ખોલી આપ્યો. અને આખી વાત આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે. ભારતની આઝાદી માટે શું વધારે જરૂરી હતું? બધાએ એકજૂટ રહીને ધીમે ધીમે આગળ વધવું કે પછી ગરમ દળના નેતાઓએ જે ક્રાંતિકારી દબાણ બનાવ્યું એની જરૂર હતી? આ એક એવો સવાલ છે જેના પર ઇતિહાસકારો આજે પણ ચર્ચા